ગુજરાત પોલીસની ભરતીમાં પોલીસ કોન્સ્ટેબલની તમે તૈયારી કરી રહ્યા છો અને પોલીસ કોન્સ્ટેબલમાં બસો ગુણનો ગુજરાત સરકારે અભ્યાસક્રમ જાહેર કર્યો. એ અભ્યાસક્રમ તમે આખા ગુજરાતમાં ગોત્યો, પણ કોઈ જગ્યાએ લાઇનસર આખો અભ્યાસક્રમ તમને મળ્યો નહીં, ટોપિક વાઇઝ નો મળ્યો. તો ગુજરાતની પ્રથમ બેચ આવી ગઈ છે. જી હા દોસ્તો, GCA પોલીસ કોન્સ્ટેબલની એક બેચ લોન્ચ કરીને એ બેચ છે સુદર્શન બેચ. માત્ર અગિયારસો ને અગિયાર રૂપિયાની આ જે બેચ જે છે એમાં પોલીસ કોન્સ્ટેબલના બસો ગુણનો અભ્યાસક્રમ, એ પણ વિષય વાઇઝ, લાઇનસર, ટોપિક વાઇઝ. એક બાજુ પોલીસ ભરતીનો અભ્યાસક્રમ લઈને બેસી જાવ ને એક બાજુ આ બેચ લઈને તમને લાઇનસર, આડાવડા વિડીયો નથી ગોતવા, લાઇનસર અભ્યાસક્રમ જોતો છે અને ઉપર છડું ભણાવેલું નથી જોતું, તમારે કન્ટેન્ટ ડીપમાં જોતું છે જીસીઈઆરટી એનસીઈઆરટી આધારિત. તો કોન્સ્ટેબલના સામાન્ય અને મધ્યમ પરિવારના જે યોદ્ધાઓ તૈયારી કરે છે એના માટે GCA લાવ્યું છે ખાખીની સુદર્શન બેચ, પોલીસ કોન્સ્ટેબલની સુદર્શન બેચ. અગિયારસો ને અગિયાર રૂપિયામાં આખી બેચ તમને મળવાની છે. પરીક્ષા સુધીની આ બેચમાં તમને વેલિડિટી મળવાની છે. સૌપ્રથમ તો પહેલા તો પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો GCA the Khakhi factory application, અને આ એપ્લિકેશનની અંદર પોલીસ કોન્સ્ટેબલની સુદર્શન બેચ આપેલી છે. એકવાર જઈને ખાલી કન્ટેન્ટ જુઓ કે GCA કન્ટેન્ટ કયા લેવલનું આપ્યું છે. ખાખી પહેરવી છે તો આડાવડા ફાફા નથી મરો, એક જ જગ્યાએથી તમને તમામ કન્ટેન્ટ મળવાનું છે, એ છે GCA ની એપ્લિકેશન. અત્યારે પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરો અને ખાખીની સુદર્શન બેચ પરચેસ કરીને તમારું ખાખી પહેરવાનું સપનું છે એ GCA સાથે મળે અને સાકાર કરો. જય હિન્દ, જય ભારત.